પ્લાન કેન્સલ કરીને આ સાઈડ, મારા ઘર સાઈડ આવવાનું નક્કી કર્યું. તો ઊંઘમાં આવ્યો તો ને તો એ સૂઈ જ ગયો છે. Hello, happy birthday.
Thank you.
થઈ ગયું છે.
અને હું ક્યાં ચડી છું જો, સેલ્ફી માટે જો ખાલી. મજા આવી ને? કેવી લાગી સરપ્રાઈઝ? હે ને, મજા આવી ગઈ છે? Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને આજનો જે દિવસ છે એ પણ મેં વેસ્ટ કરી કાઢ્યો, કારણ કે છેક અત્યારે વ્લોગિંગ સ્ટાર્ટ કરી રહી છું. એઝ ઓલવેઝ આજે આરામ કરવામાં દિવસ ક્યાં જતો રહ્યો એને ખબર જ ના પડી. તો હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું અને અત્યારે પ્લાન એવો બન્યો છે, આજે છે મારા નણંદની બર્થડે, તો અમે લોકો જઈ રહ્યા છે મોસ્ટ ફેવરેટ જે ફૂડીનું પ્લેસ હોય, ઓલ ઇન વન અને ડિલિશિયસ ને યમી યમી ફૂડ મળે છે ને જ્યાં, એઝ ઓલવેઝ માણેક ચોક, આપણા ગુજરાતીઓનું મોસ્ટ ફેવરેટ ફૂડ હબ. તો ત્યાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે 8:30 અને એમણે મને એવું કીધું કે હું કોલ કરું ને પછી તું નીકળજે. એ લોકોને તો વાર નહીં લાગે, મારે થોડી વાર થશે, એટલે હું છે ને હવે ઓલમોસ્ટ રેડી થઈ જઈશ, પણ હજુ તો ખાસી વાર લાગશે ને મને લાગી છે સખતની ભૂખ, એટલે મેં ઓર્ડર કર્યું છે મંચુરિયન રાઈસ. તો એ હું પહેલાં થોડુંક ખાઈ લઈશ, પેટ પૂજા કરી લઈશ, કેમ કે સખતની ભૂખ લાગી છે. અને પછી અમે લોકો નીકળીશું, હું ને વર્ધન અને મારી સિસ્ટર જો કદાચ આવે તો. અધરવાઇઝ જોઈએ હવે વર્ધન સૂઈ જાય તો પછી એને લઈને જ નથી જવાનો. ઠંડી બહુ જ છે ને આજે સખત પવન છે. સો let see શું થાય છે, હું તમને અપડેટ આપતી રહીશ. પહેલાં તો અત્યારે હું વેઇટ કરી રહી છું મારા મંચુરિયન રાઈસની. યમ્મી યમ્મી મંચુરિયન રાઈસ આવી ગયા છે. So super yummy, super tasty. તો અમે નીકળી ગયા છે. એકચ્યુઅલીમાં થયું એવું કે અમારે જવાનું હતું માણેક ચોક, પણ ત્યાં પછી બધાએ પ્લાન કેન્સલ કરીને આ સાઈડ, મારા ઘર સાઈડ આવવાનું નક્કી કર્યું અને ત્યાંથી અહીંયા આવે ત્યાં સુધી મારો વર્ધન સૂઈ જ ગયો. અત્યારે વાગી ગયા છે રાતના 10. એ સખત ઊંઘમાં આવ્યો હતો ને તો એ સૂઈ જ ગયો છે. તો હું તમને બર્થડે ગર્લને મળાવી દઉં. Hello, happy birthday.
Thank you.
કેવો ગયો આજનો દિવસ?
જોરદાર.
મસ્ત ગયો ને?
Enjoy.
સરસ લાગો છો.
Thank you.
અને અહીંયા પાછળ જો બેકગ્રાઉન્ડમાં બંબુ. Hi Tirth, hello. Hi Honey, hello Bunny, hi Neha ભાભી. રાજનભાઈ, કેમ છો?
મોજામાં.
મોજામાં ને? સરસ. અત્યારે ઠંડી મોજામાં જ રહેવું પડે, મોજાની બહાર ના નીકળાય. અમે આવ્યા છે અર્બન ચોક. હેલો.
Hello, welcome back.
<laughs> ઉભર ઉભર ઉભર, એ આપણે ફરી મળ્યા.
Yeah, welcome back.
Yes, પણ વર્ધન વગર.
વર્ધન તો આલી.
બંપો તો ક્યારના આવડું મોટું કરીને કે વર્ધનને કેમ ના લાય, કેમ ના લાય.
તો શું?
પણ સુઈ ગયો તો સખતની ઊંઘમાં આવ્યો તો એ એટલો રડવા લાગ્યો હતો ને, પછી કોઈ સ્કોપ જ નતો કે આઈને એન્જોય કરે, રમે, એટલે પછી ફરી મળ્યા નહીં.
હની બની આયા હતા તો બધા આયા પિયા.
સાચી વાત. બંપુ એ ઊંઘમાં આવ્યો તો આ હું 100મી વાર બોલી રહી છું, ક્યારના રિપીટ કર કર કરી રહ્યા છે. એના સિવાય મારી જોડે બી વાત કરો, હું બી છું, મને બી ઇમ્પોર્ટન્ટ આવું.
હા, તો તું તો વહેલા આયા રે હો
ઓવર એક્ટિંગ.
કેમેરો તો.
તો દીદી, આપણે શું ખાઈશું બોલો? What you want to eat? બહુ બધા ઓપ્શન્સ છે અહીંયા. સિઝલર ખાવું છે ને આવી ઠંડીમાં મજા આવશે. તમારે બધું ટ્રાય કરીએ.
થોડું થોડું અલગ અલગ બધું
What you want to eat?
First pizza, second momos.
અરે વાહ, તે મને મોમોઝ કીધું હોત ને તો મેં પરમ દિવસે મેં હનીએ જે મોમોઝ ખાધા ને, બહુ જ માઇન્ડ બ્લોઈંગ. જોઈએ હવે અહીંયા શું ખાઈએ છે. અહીંયા આવી ગયા છે અમારા તંદુરી મોમોઝ. રાજનભાઈ ટેસ્ટ કરીને કહેશે કેવા છે. પેલા ટેસ્ટ કરો, કેવા છે?
બહુ જ સુપર.
યમી,
યમી.
ટેસ્ટી ને? અને પાઉંભાજી અને અમારો પિઝા. યે, હવે બંપુનો વેઇટ કરીએ છીએ, કંઈક બીજો ઓર્ડર લેવા ગયા છે ને, એ આવે એટલે અમે લોકો સ્ટાર્ટ કરીએ.
Pizza.
આમાં નાખ પેલા.
Most favourite Mexican rice, pulao, pav bhaji, pizza, બધું મસ્ત છે હે ને? યમી છે ને?
ટકાટક.
કેવું છે? હવે શું બાકી રહ્યું આપણા ઓર્ડરમાં?
Sizzler.
Sizzler.
Sizzler. Jamun shot.
હા, એ તો લાસ્ટમાં.
Boba shake.
બોબા શેક નથી, બોબા ટી છે.
અચ્છા, બોબા ટી.
Boba shake.
Almost બધું ઠંડુ થઈ ગયું અને પછી આ ભાઈ સિઝલર લઈને આયા. જો, બધું ઠંડુ થઈ ગયું બંપુ.
ચલો ફટાફટ.
અમારે તમને કહેવાનું, ચલો ફટાફટ. અહીંયા હું ને તીર્થ અમારા મોસ્ટ ફેવરેટ જામુન શોટ પી રહ્યા છે.
આવી જાઓ.
યસ, યે, ચીયર્સ.
Yes. Delicious.
Yummy yummy. બધા ત્યાં જમવામાં બિઝી છે. અમે લોકોએ ફટાફટ અમારા ફેવરેટ પીઝા ખાઈ. અમે લોકો તો મસ્ત ફરીએ છીએ અને એન્જોય કરીએ છીએ અમારું જામુન શોટ.
અહીંયા અમે લોકો કેક લઈ રહ્યા છે સરપ્રાઈઝ આપવા પીનુબેનને. અમે લોકો બધાએ જમી લીધું છે, એમને આઈડિયા નથી.
એ લોકો ત્યાં બેઠા છે.
હા, એ લોકો ત્યાં બેઠા છે ઓલી સાઈડ અને અમે લોકો કેક લઈને જઈશું.
કઈ લઈશું બતા?
I think આજ લઈએ કિટકેટ જ.
કિટકેટ છે, પછી black forest.
Black forest. Yes, ચલો ચલો જલ્દી.
Birthday to you, happy birthday to you, happy birthday dear Pinu, happy birthday to you.
Happy birthday.
Happy birthday, dear Pinu. Happy birthday to you.
લેવું છે?
Happy birthday. Thank you. Happy birthday.
Wow,
ચાલશે, આ વખતે લઈ લેશે. Happy birthday, happy birthday.
Dinner થઈ ગયું છે.
અને હું ક્યાં ચડી છું જો સેલ્ફી માટે, જો ખાલી.
<laughs>
હા, આજે આમ ફૂલ ટાઈમ મળ્યો હો અમને મસ્ત મસ્ત સેલ્ફી ક્લિક કરાવવાનો.
મજા આવી જમી તો. અમુરો પણ વર્ધન હતી તો શું મજા આવે.
વર્ધન વગર અધૂરું
વર્ધન તો વહેલો વહેલો સુઈ ગયો આજે પણ.
વર્ધન વગર અધૂરું અધૂરું લાગે. ના બકા, એનો ટાઈમ થઈ જ ગયો હતો ને તમે ત્યાંથી અહીંયા આવવાનું નક્કી કર્યું ને એમાં લેટ થઈ ગયું. જો અગર મારે આવવાનું હોત ને તો કદાચ એ જાગત, પણ
હા, નો ઇશ્યુ.
એને બહુ મિસ કરું છું. મેં બે ત્રણ વાર કોલ કર્યો પણ હજુ સ્ટીલ એ મસ્ત સુઈ રહ્યો છે.
શું હવે ના આવે, શાંતિથી હવે સવારે વાત.
હવે સવારે બર્થડે મજા આવી ને?
જોરદાર,
કેવી લાગી સરપ્રાઈઝ? હે ને, મજા આવી ગઈ ને?
જોરદાર મજા આવી ગઈ. બહુ જ એન્જોય કર્યું મારી ફેમિલી.
તે મજા આવી, મજા આવી,
બહુ મસ્ત. યસ.
બહુ જ મજા આવી.
મજા આવી ગઈ નહીં?
બહુ બધી મજા આવી.
ફૂડ
જોરદાર.
ફૂડ તો કેવું જ ના પડે આજે.
હે ને?
જોરદાર, બહુ મજા આવી ગઈ.
પીઝા પણ એટલા સરસ.
યમી યમી.
અને સિઝલરની તો વાત જ ના થાય.
બંપુ કેમ કઈ બોલતા નથી?
બધા કહે છે જ ને. આપણું તો ફેવરેટ ભાજી પાવ,
અહીંયાનું ફૂડ ખાઈને માણેક ચોકની યાદ આવી ગઈ.
આપણું ફેવરેટ ભાજી.
ખરેખર. ચલો બાય બાય, મળીએ જલ્દી જલ્દી મળીએ.
Bye bye, good night.
Good night, Tata, મળીએ.
Radhe Radhe.
Bye, good night.
મજા આવી ને નહીં? <laughs> જેમ બે.
બાબા.
ચલો, જેમ બે, ટાટા.
બાય.
બાય, જેમ બે.
જા બે, ઠંડુ ઠંડુ પાન ખાઈને બાય બાય.
બાય બાય, જેમ બે, જેમ બે. સો ગાઈઝ, હું ઘરે આવી ગઈ છું, ફ્રેશન અપ થઈ ગઈ છું ને thank God Vardhan ઉઠ્યો નથી, તો હવે હું પણ સૂઈ જઈશ, કેમ કે વાગી ગયા છે ઓલમોસ્ટ 1:15. તો મળીએ કાલે. હોપ સો કે તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.